Hello guys, welcome to my channel. આજે આપણે બનાવીશું ધૂપસળી.
I think we're gonna bat first.
ધૂપસળી આપણે ગુલાબની પાંખડીઓ, ગલગોટાના ફૂલ એમાંથી આપણે બનાવવાની છે.
Russian tactic, what are you gonna do and why?
એમાંથી બહુ સરસ ધૂપસળી બને છે. અહીં મેં જો ગુલાબની પાંખડીઓ અને ગલગોટાના થોડા ફૂલ ધોઈને સરસ સૂકવી લીધા છે. સૂકવી લીધા પછી એનો એક મિક્સચરમાં ઝીણો પાવડર કરી લીધો છે. હવે એ પાવડરનો ઉપયોગ કરીને આપણે ધૂપસળી બનાવીશું. એના માટે મેં અહીંયા 5 ચમચી એક પંચગવ્ય ધૂપ લીધો છે અને 5 ચમચી લોબાન ધૂપ લીધો છે. એને બહુ સરસ સુગંધ આવે એટલા માટે મેં અહીંયા થોડા ધૂપનો પણ ઉપયોગ કર્યો છે. આ ધૂપને ઝીણો ઝીણો થોડો આપણે બારીક કરી લઈશું અને તેમાં જે આપણે પાંખડીઓનો જે પાવડર બનાવ્યો છે એ પાવડર ઉમેરીશું અને 5 ચમચી જેટલું અંદર ઘી, જો ગાયનું ઘી મળે તો બહુ શ્રેષ્ઠ છે, ગાયનું ઘી અંદર ઉમેરીને સરસ મિક્સચરને મિક્સ કરી લેવું અને જરૂર પડે તો અંદર થોડું પાણી લઈને એક લોટ જેવું બાંધવું. અહીંયા મેં ઘી ઉમેરીને સરસ એને મિક્સ કરી લીધું છે. અહીં મેં બાકીનો જે પાવડર છે પાંખડીઓનો એ પણ ઉમેરીને સરસ મિક્સ કરી લીધું છે. બાકીના પાવડરને સરસ મિક્સ કરીને અંદર એક સરસ મિક્સચર કરવાનું છે. જરૂર પડે એમ થોડું થોડું પાણી લઈને એક સરસ મિક્સચર કરવાનું છે. અહીંયા મારું મિક્સચર એકદમ ભીનું થઈ ગયેલું છે થોડું થોડું. હવે એમાંથી આપણે સ્ટીક ટાઈપ એમાંથી જે ધૂપ જેવી સળીઓ બનાવશું. સ્ટીક બનાવવાની છે નાની નાની, કે આપણે તેને તમે બજારમાં મળે છે એવી ધૂપ સ્ટીક, તમે જુઓ મેં એવી રીતે બનાવી છે. અને એક થાળીમાં તમારે એ રીતે ઊભી કરી દેવાની છે. પછી એને તડકામાં સૂકવી દેવાની. ઊભી દીવાની જેમ ઊભી તમારે ધૂપ સ્ટીક બનાવવાની છે અને ઊભી રહે એ રીતે સ્ટીકને સ્ટેન્ડ ટાઈપ બનાવવાની છે. અને દરેક મેં તમે જોઈ શકો છો હું બનાવું છું, એમાં તમે એ રીતે બનાવીને દરેક ધૂપ સ્ટીકોને એક ડીશમાં ગોઠવી દેશો અને તડકે સૂકવી દેશો.
મારે બધી ધૂપ સ્ટીક બની ગઈ છે. તમે જોઈ શકો છો, મેં સરસ એ રીતે ડીશમાં તમારે ગોઠવી છે. હવે એને હું તડકામાં એક દિવસ માટે મૂકી દઈશ. એકદમ સુકાઈને સરસ થઈ જશે. એને આપણે ઉપયોગ કરી શકશું.